તો હા હા તને હું ગયા કરવા મેં લેવાનો છું.
હવે હું હરામ કરો હું
તો હું તો આખો દાડો જ
અરે તમારો ઘણા ઘણા ને
બધું ગમે તે ના કર્યો, આખો દાડો યાર હેરાન કરી દીધું છે ભાઈ.
ઘણા ગયા
રન બે બે રન રન થઈ જાય છે અમે.
તો તમારે તમારે હેરાન કરે તમે આટલું.
હા, તો ડોહો આખો દાડો પાણી લાવો, ખાવા લાવો, હોમ લાવો, તેમ લાવો કરે છે. હું ડોહા નહીં એમ કે છે ભાઈ, શું કરવાનું મારા?
અરે હવે અવસ્થા થઈ ગઈ, તમારે સેવા તો કરવી પડે બે જણાને.
હા, હેર હેર નહીં, વૃદ્ધાશ્રમમાં મેળવા કરો નહીં.
મારે તો નહીં આવું, મારા ઘેરા નહીં જવું.
હું આપો હું લાખ રૂપિયા પાંચ હું વૃદ્ધા
એ મારે તો તમે સેવા કરો. અરે તમે ભણાયા ગણાયા, તમે મને ગયડા ઘરમાં મૂકો છો.
મારો મારો જિંદગી લો પેલું મારો
મજા નહીં નહીં તો મારે
બોલો બોલો બોલો.
કેમ મારું છું?
ગયડા ઘરમાં નહીં જવું.
અરે ભાઈ, ઘેર શાંતિથી ખાવા તું ખાઈને બેસી રહો.
અરે એવું ના હોય, તમારા પપ્પા ને આવી રીતે ના મરાય યાર, વાત કરો છો તે તમે.
પણ ના, પણ માતો નહીં, પણ કસ નું હોય એવું ભાઈ રો મને આમ થઈ જાય છે અમે યાર.
ભણાયા ગણાયા, ઘર બનાવી આલ્યું અને બધા પૈસા એટલે હવે કીધું હા, કીધું મળી જાય ગયડા ઘરમાં મૂકી નહીં જવું.
મારી વાત સાંભળો ભાઈ, તમે તમારા ફાધર થાય તો આવું આવું વર્તન કરાય એમને યાર?
ઓવા પણ એ નહીં, મેં કીધું શાંતિથી બેસી રહો, કટ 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 કટ, પેલું બૈરું કંટાળી જાય યાર.
આવું વર્તન કરાય?
એ તો વાપરવું પડે તમારે યાર.
એ સાંભળવું પડે.
આખા
તો અત્યારે તમે ખબર તમે બૈરો કેવો છે,
આપણે આપણા આપણા મા બાપ
તી વરાની ઉંમર તમને
ડોહાનું ના
છે.
ખવડાય નહીં યાર,
વાપરી કશું. હા
અલ્યા બૈરા તો બધું કે આપણા મા બાપ છે, આપણે ભૂલાય?
આપણે હાચવવું પડે.
હા, અરે અમારા પાડોશીમાં ડોહો છે, બોલો શાંતિ રૂપા બેઠો બેઠો ખાય છે.
અરે ડોહાન તો
હા,
બોલો.
ચો ટાઈમે ટાઈમે નવ નવ વાગે થાળીમાં પછી બારી ખાવા લે.
હા હા, અરે મારો જો
હા, બબે વાગે આવતો ખાવા નહીં આવતી, બબે વાગે સુધી ખાવા નહીં આવતી.
તમે ખાવા હાલે છે? આ ભાઈ ખાવા હાલે છે કે નહીં હાલતો? એવું ના ચાલે ને યાર.
પછી આખો દાડો ઘરનું કામ હોય બરોબર, એટલે બૈરું કે અમારે તું રોધીને હાલું છું દાદાનો.
કયો
હા,
આપણે સમજાવટથી કામ લેવું પડે.
અને હવે કીધું તમે ગયડા ઘરમાં છો.
તો તું આ આ ગયરા ઘરમાં શાંતિથી ખાશે, પૈસા પર દઉં છું હું.
અને બૈડાનું શું છે ભાઈ, છોકરાઓનું આવે જે ગણો કે ગયડાનું ગણો, બધાનો સ્વભાવ હરખો જ થઈ જાય.
એ નહીં એ વાત
ઉંમર થાય એટલે આવું બધું કરે,
હા,
પણ મારું કેવું છે,
પણ એનો અર્થ એવું નહીં કે આપણે હાથ ઉપાડી, આ ખોટું કહેવાય, તમે આવું ન કરાય.
અરે બૈરી તો કેટલું બોલ બોલ કરે, ડોહા મરી જા, હણિયામાં જા, ઓમ કર, તો એમ તો સહન કરું છું.
આવું ના કહેવાય યાર.
અને હવે અત્યારે કે તમે ગયડા ઘરમાં છો,
અરે ઘડી કોક
શાંતિ શાંતિ રાખો, તમે
મારે
ભાઈ
શાંતિ
તો નહીં રહું ભાઈ.
કોક કામ કરીએ, પાણી લાવજે, અલી ખાવાનું લાવજે, અને ચા મૂક્યા જ છે, પણ ટાઈમ બધું હોય.
રાખો. છોકરાના હિસાબે આપણે થોડું સહન કરવું પડે. સાચી વાત.
આખો દાડો તો ના હોય ને ભાઈ, ભાઈ કંટાળા નહીં યાર.
એ બચારા શું કે એકલો માણા બરોબર, એ પૈસા કમાય નહીં તો ખાવાનું શું?
આખો દાડો કોમ, છોકરો હોય છે ના છે. હા,
પણ એની બૈરીને તો શીખવામણ અલગ ભાઈ કે બાપાને તું ખાવા ટાઈમે આવજે, ચાલજે, પોણીના ટાઈમે પોણી.
એ સાચો કેસે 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 વાંધો નહીં કેસે.
હા,
બધું હાલે હા ટાઈમે, પણ ડોહો તો કટ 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 કરે તો પછી યાર.
અને આમાં શું છે કે જરાક થોડીક આપણે સહન કરવું પડે.
મારે બોલવું જ પડે ને કે બાયરી તું ખાવા નહીં
હા,
સાચી વાત.
હાલતી, આમ નહીં કરતી.
આ પાડો ડોહો લઈને બોલતો નહીં, બોલો શાંતિ રૂપારું જે હાલે ખાઈ લે છે. અને હવે આખો દાડો ઇસ્કારો હોય છે ઘેર.
કોઈની આમાં તમને કહું, આમાં કોઈની હારે કોઈની સરખામણી કરાય નહીં.
હું હશે ઘેર આવું લઈને સાધન તો એ ઇસ્કારો ચાલતો હોય ઘેર આખો દાડો.
બધાના સ્વભાવ અલગ અલગ હોય, બધાની નીતિ અલગ અલગ હોય, બધાના વિચારો અલગ અલગ હોય. હે તારે
હા, બધા વિચાર અલગ અલગ ના હોય.
ના વાંધો, વૃદ્ધાશ્રમ મેં લેવું છું હું આજે.
તમારી
મારે તો જવું નહીં
અમે
વાત હોભરો.
વૃદ્ધાશ્રમમાં ભાઈ,
હા
વૃદ્ધાશ્રમમાં જ છીએ,
તો પાછું જવાનો.
જો તમારે છે ને
અમે વૃદ્ધાશ્રમમાં જ છીએ.
હા, એ મૂકવા જ આવ્યો છું હું.
હા,
અત્યાર સુધી તો મને ખવડાવ્યું જો હવે પીવરાયું, મોટા કર્યા, પહેનાયા, ઘર બન્યાલું, આ સાધન લાવી આલ્યું, અને અત્યારે તમે ઘરે ઘરમાં
ત્યારે
આ તતામાં હો
એ ભાઈ
મેકવા દો તો સારું લાગે કોઈ?
પાછા મારા છોકરા કયો આ
વાત બધી સાચી તમારી, હું ના નહીં પાડતો ભાઈ.
અત્યારે અત્યારે હાલ અમે જે જોયું તમે મારતા તે મરાય નહીં એવી રીતે તમારે.
હવે હું કઉ છું તમારું શાંતિથી બેન ખોવ.
અને
મારતા મારતા લઈને હોય આ ગયરા ઘરમાં.
હા,
તમને બીજું કહું કે આ તમારો ધંધો ચાલતો હોય તેના હિસાબ ચાલે છે,
આ તમારો સંસ્કાર નહીં. આ
એ ભાઈ સાચી છે, મા બાપના
મા બાપના આશીર્વાદ નહીં હેડ.
મા બાપના આશીર્વાદથી ચાલતું હોય
આશીર્વાદથી.
હા,
પણ મા બાપે ભાઈ એ રીતે રહેવું પડે નહીં કઉ છું હું.
વસ્તુ ભાઈ. અને આપણે સમજવું પડે, આપણે મગજ ન ગુમાવાય.
હા,
તાન
આપણે ઘરના બોલે એટલે આપણે મગજ ન ગુમાવાય, આપણા બાપ છે પછી.
બધો ઘરનો કંટાળી ગયો છે ડોહા તો યાર.
એનું પારકું ભાઈ, તું તો મારો છે કે છોકરો ભાઈ? હે,
સાચી વાત છે.
ડોહા
કોણ બાકી છે?
હા,
ડોહા બધો હા ઘરનો કંટાળી ગયો છે.
તારો
અને ભાઈ આમાં શું તમે મૂકી જશો વસ્તુ બરોબર, પણ
અને અત્યારને અત્યારની બાયલો તમને ખબર છે ને યાર, સેજે નહીં સહન કરતી.
મારી વાત મારી વાત સાંભળો, નાના મોટા એવા જયારે પ્રસંગ બનશે ને ત્યારે તમને યાદ આવશે કે મારા બાપાને મળવા જવું મારે વૃદ્ધાશ્રમમાં.
બસ ડોહો લોકો તો હું રહું એમ કીધી.
એ વખતે એ ના પાડશે કે હું નહીં આવું.
હું નહીં આવ. એ તો મને જેવું કરશે એના છોકરો એવું જ પારસી કરે.
જ્યારે તમને જ્યારે જરૂર પડશે,
જેવું કરશે એવું ભોગવવું પડશે.
એ બે છોકરો છે, બે છોકરો છે, એ નહીં જો
સી મારા બે ટેનિયા.
આ વસ્તુ છે, કાલે આ જ વસ્તુ કાલે તમારી સાથે થવાનું છે.
કે મારા મારા દાદાને આવું કરશે, આપણે એવું કરો.
હા, વાત સાચી છે.
આ છોકરા જોવે એ સંસ્કાર. અને એ શું ભાઈ તમારું નામ શું?
હું હા, મારું નામ દીપસી.
હા, દીપસી. અને ભાઈ ગજુ કાકા, ગજુ કાકા એક એક આમ બેહો, શાંતિ જરાક બેહો, આપણે
ગજુ કાકા મને
આ ડોહાને મેલીને જ જવાનું, હું ગમે એ થાય આજ.
બેહીને વાત કરીએ.
હું રવાનો નહીં
તમે જે કરવા
હા,
વૃદ્ધાશ્રમમાં.
આવ્યા હોય નક્કી એ પ્રમાણે વાંધો નહીં, એ
કઉ છું
હું
પ્રમાણે કરો.
અહીં બે આવો,
વૃદ્ધાશ્રમમાં રવાનો
આમાં શું છે કે જે પણ કરો એ સમજીને કરો. તમે આ નાની મોટી આવી વસ્તુ ભૂલ કરી હોય તમને પસ્તાવો થશે.
પૈસા જે થાય હું તમને ઘેર કરતા મજા આવશે. મારું એમ કેવું છે, એમ કહું
એ તો છે
પસ્તાવો થાય. મારો છોકરો ભાષી ને કે દાદાને આવું કર્યું કે આપણે આપણા
અહીં બધા જો જો મારી વાત શું છે, ઘેર બધા તમારી બહુ બધા હેરાન કરી ના કરતો અહીં બધા મોટા મોટા ભેગું સારું ફાવશે તમને, તમને સારું કર્યું
થાય.
ઓય સારું કર્યું બધું બરોબર, પણ તમને ભણાયા ગણાયા ઘર કરી આલ્યો.
એમ થશે.
હવે આ છોકરો પહેણાવા તમારે આવશે, તમે લેવા આવશે તો એ દર તો આવશે નહીં બાપુ પછી દાદા.
એ વાત સાચી તમારી, પણ આ તમે જોવો ને કે કેટલા હિસકા તો તમારે દેખી.
ચાલ, હા
હા, પેલી બાઈ આમ બોલે ને પેલો છોકરો આમ બોલે, એમ કઉ છું હું.
અને તમને તમને બીજું સમજાવું કે દરેક વ્યક્તિના પોતાના સપના હોય. આ વસ્તુ શું છે તમારે મગજમાં ઉતરવી જોઈએ કે ભાઈ આપણા બાપાએ આપણને આટલે આટલા સુધી ભણાયા ગણાયા પરણાયા પટાયા, હે, અને એને કેટલી બધી આશા છે કે ભાઈ મારે આવી રીતે છે એના છોકરાનું રમાડી ઘરે શાંતિથી બે છે ખાટે બે હિંચકા ખાઈ અને પરિવાર સાથે આનંદથી રહીશ.
હા પછી
એની જગ્યાએ આપણે ધક્કો મારી અને કહે કે નાના ઘરડા ઘરમાં જ મૂકી આવી, હે, આટલું કેટલું વ્યાજબી છે?
મારે તો ડોશી હોત તો આખો ભરવું જ ન પડે. ડોશી ગુજરી જાય છે એટલે બે છોકરા મોટો કરી આલે આ વાવરો.
હા તો હા, સાચી વાત છે, સાચી
ના કે ડોહી હોય તો અમે તો ડોહીને બે રોટલો કરી ખોત, એ વન કરી ખોત.
સાચું સાચું સાચું.
પણ હું કઉ છું પા કચ કચ ના કરતા હોય તો સારું એમ કઉ છું હું.
આમાં ભાઈ સ્વભાવ છે, આપણે એકલા એમને સમજાવવા પડે ઘરના.
આમાં ઉંમર થાય તો જો ગમે તે મારો થાય.
અરે હા, તો હું બધું ચલાવું પણ ઘર વાળો તો ચલાવી એમ બૈરો,
ઉંમર થાય ને ઉંમર
હા,
ઉંમર થાય એટલે આમ
એમ મારું કેવું છે. બૈરો તો નહીં મારો મત તો નહીં યાર.
ઉંમર થાય ને એટલે બધું આપડે થોડું વેઠવું પડે મા બાપનું.
આપડે.
આપણે વ્યક્તિ આપણા મા બાપ અમે ખબર પડે, પણ મા બાપ રોડો નહીં વ્યક્તિ.
હા, રોડન કાઢી મેલો, રોડન કેવું ના વાપરાય ભાઈ આપડે.
હમ કઉ છું
રોડો એમ કે કે મારા બાપને હું લે, તારા બાપને તારા ભાઈને કે તારા ભાભી લાય તો તું મેં લે કે તાર તારા ભાઈને એમ કે કે તું એને કાઢી મેલ
હા,
એ તો સાચી.
અને ભાઈ ઘરડા ઘરની સ્થિતિ તમે જુઓ ને, આ તો તમને બહારથી બધું સારું લાગે કે ભાઈ આ બાપા આપણા આનંદથી રહેતા હશે, બધાને હારે હળી મળીને રહેતા હશે, પણ એનો આત્મા કેટલો ઉકળતો હોય તમે વિચાર કરો છો?
બાપનો
ઘરવાળા જોડે રહેવાની કેટલી ઈચ્છા થતી હોય એની.
હે, એ એકલા બેઠા હોય અને આહું પાડતા હોય ને તારે એનો આત્મા કેટલો કકળતો હશે?
કકર તો ને એટલી કકડી પડે ને
હે,
એ મારું બીજું
તો તમારે તો આ બધું આ બધું છે ને એ જતું રહે,
હા,
એટલે અમારે
કશું નહીં રહે. અત્યારે બળે તો
સાચી વાત છે, સાચી વાત.
કેવું મોનો,
બધું ખાલી થઈ જાય તમારું.
બે દાડા રહીને અમે રાખીએ, તમારે બહુ નો શાંતિ થાય ને એટલે દાદા પાછા લઈ જજો તમે,
હા, એ તમને બે દાડામાં ખબર પડી જશે ઘરે.
ના તે એવું કરો.
બરોબર?
હા, એ પસ્તાવો થશે એમને.
તમારા ઘેરથી સમજાવજો ને,
અને આમાં જો હું કઉ તમને બે દાડા રહો તો એ ટાઢી પડી જાય પછી તમારું કરવાનું ખાવા ટાઈમે ઘેર આવવાનું, પેલા ભાગોળે બધા ડોહા બેસી છે બોકરા ઉપર એવા
એટલે લઈ જજો. હમ ઈ બે હવાનું શાંતિથી
બે દાડા
ભેગા જઈને બેસી જવાનું, આનંદ કરવાનો.
એમ કે શું
બે દાડા છે ને.
તારો ભાઈ કે ને કે આખો
કરે, ખાઈ પીને
હા,
દાડો ઘેર બેસી જ હું કહું છું.
જતું રહે, જતો રહે, ભગવાનની માળા ફેરવે કે રામ રામ
હા, એ
રામ રામ
રામ
રૂપા બોકરા જતું રહેવાનું
બોલવાનું, આપડે ભગવાનને યાદ કરવાના.
ભગવાનને યાદ કરે છે. હું તો કેટલું જીવડાય ભાઈ, પંચ્યાસી તો થયો, કેટલું
બસ, બોકરા બેસવાનું બધા ભેગા, ટાઈમ થાય એટલે ખાવા આવવાનું. હા,
હા,
અને
તમે
જીવવાનું રહ્યું.
તમારે
ઘેર બેસી રહો તો કટકટ થાય ને ભાઈ ને.
હા,
તમારે નાનો મોટો પ્રસંગ હશે ને, ઘર ખુલ્લું રહેશે ભાઈ. એ
હા, એ તો વાત
આના આપણા ઘરમાં વડીલ હોય ને તો આપણું મૌન વધે,
કોને હોપીને જશો? હા, ત્યારે
હમ
નકર આપણું મૌન ઘટી જાય.
ઘટી જાય.
ઘટી જાય.
આ ધ્યાન રાખવું આપણો વાતમાં.
ત્યારે
પણ અત્યારના છોકરાને તો એ નહીં ખબર.
હા, અત્યારના
અત્યારના છોકરો
અત્યારની તો
છોકરા બધાના
બૈરીઓ કેમ
બૈરાને તો
ખાટો મેલીને કાઢી મેલીએ ના ચાલે.
કરવાનું એમ કે આ કરવાનું છે તે પહેલું એ કરી આવે. અત્યારના તો ગૈરોન કોઈ વાપરતું જ નહીં.
અને ભાઈ અત્યારે નાના મોટા પ્રસંગ બધે બનતા હોય. હવે તમે ધંધો છોડીને જઈ શકો નથી, બરોબર? ઓલું કહો બાપા તમે જી આવો ને.
ના એવું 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 હા એ બાયણું ખુલ્લું રહે તો જી પણ એમ કઉ છું
આ એટલું જ છે, ભલે કઈ કમાતા નથી પણ તમને આટલી જ બચત કરાવે છે. હા હા,
હા,
ઘરવાળો એમ મારું કેવું બાયણા બેઠા તો બહુ થઈ ગયું.
એટલે આ વસ્તુ બધી મગજમાં આપણે રાખવી પડે. હા, માણા આવ્યો જેવો હોય તો તરત પૂછે કોનો કામ છે, શું
હા, કોક તો આવે કોક આવે તો કઈ કોક બેઠું છે ભાઈ ઘરમાં.
ગામમાં એ
છે,
હા
પોચ પબ્લિક આવે ને વડીલ આપણા ઘરમાં બેઠો હોય ને તો મારો
ત્યારે
હમ
વિચાર કરે કે ભાઈ આ ઘરમાં વડીલ છે.
વિચાર કરે બેઠા છે
એ વાત સાચી છે.
પણ વડીલ જ ના હોય તો વ્યવહાર કોણ કરે બધા?
ત્યારે.
બોલતા બોલતા હતા કે આ તો ઘર વખાઈ ગયું, ડોહે કે કાઢી મેલ્યો
હા, પછી
હમ
હા, અરે
અને કે હવે તારું માન દહીં કે આમ ખટી જાય અને પેલો કે હવે આમ સાધન લઈને જતો રહે.
આપણા ઘેર કોઈ આવીને ઊભું ના રહે.
આખા સમાજમાં આ ચર્ચા બધી ફેલાય કે જો એમના ડોહાની નથી સાચવી શકતા.
હા, ચર્ચા પોકો સમાજમાં લોકો કે વાતો કરે,
હા,
હમ
એ નહીં
હે,
તો વ્યવહાર તો આખા
બુદ્ધિ પોકતી.
આ બીજાને શું પવાનું પાણી
ગામનો કોણ વાંચવો તમે,
હા,
પાવાના છે?
ના વાત સાચી.
આવું એમ ડરીને સમજાવવું પડે
બરોબર?
તારે
સારું, તમે
મારું
એટલે બે દાડા રહેવા દો.
વાપરો આમાં બે દાડા રહો એ તો બધું ચાર પડે પાછું લઈ જાય પાછું,
તમારે
હા, પછી લઈ
બસ,
બરોબર?
જજો તમે, બરોબર?
અને પછી શાંતિથી
એટલે શું છે,
એમ કરો.
રહેજો એમ કઉ છું.
હા,
ખાવ પીવું બીજી કટકટ નહીં કરવાની,
બસ બસ બસ, તો તમારે નહીં કહેવું પડે એમ તો. હા હા.
બસ શાંતિ બેસી રહેવાનું આપડે.
ટાઈમે ખાવા લઈ લેવાનું, ભલે એક વાગે ખાવા આલે આપડે એમ જોઈ.
હા.